વારાહી ખાતે યોજાનારા જિલ્લા કક્ષાના ધ્વજવંદનના કાર્યક્રમની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે.
પાટણ જિલ્લાના જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ આ વર્ષે વારાહી મુકામે થવા જઈ રહ્યો છે, જેની જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. 15મી ઓગસ્ટના દિવસે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના હસ્તે ધ્વજવંદન કરવામાં આવનાર છે, જેને અનુલક્ષી અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો હતો. 15મી ઓગસ્ટના ધ્વજવંદન સમારોહ પહેલા સરકારી રમતગમત મેદાન, ગિમલા કામ રોડ, વારાહી મુકામે જિલ્લા વિકાસ અધિકારી CL Patel દ્વારા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ધ્વજવંદન સમારોહ માટે થયેલી તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટના મહાપર્વની ઉજવણીના પ્રસંગે ધ્વજવંદન, હર્ષધ્વનિ, રાષ્ટ્રગાન, સાંસ્કૃતિક કાર્યક્રમ, પરેડ, અશ્વ શો સહિતના કાર્યક્રમો યોજાશે. આ કાર્યક્રમની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે, જેનું પાટણ જિલ્લા વિકાસ અધિકારી CL પટેલની ઉપસ્થિતિમાં રિહર્સલ કરવામાં આવ્યું હતું. તો આજે યોજાયેલા રિહર્સલમાં નિવાસી અધિક કલેક્ટર VS Butana સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ તથા ભાગ લેનાર સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.